તો મહેસાણા જિલ્લાના કડીમાં ભેળસેળવાળું પનીર અને કપાસિયા તેલ ઝડપાયું છે. ત્યારે ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ શંકાસ્પદ જથ્થો કર્યો છે જપ્ત. ત્યારે કડીના નરસિંહપુરામાં કેશવી ફૂડ પ્રોડક્ટ્સમાંથી પકડાયું છે શંકાસ્પદ પનીર. ત્યારે ધરતી ઇન્ડસ્ટ્રીઝમાંથી ઝડપાયો શંકાસ્પદ કપાસિયા તેલનો જથ્થો. ત્યારે 5.5 લાખ રૂપિયાનું પનીર અને 2.30 લાખનું કપાસિયા તેલ કરાયું છે જપ્ત. તો મહત્વના સમાચાર કહી શકાય મહેસાણાથી. ત્યારે મહેસાણાના કડીમાં ભેળસેળવાળું પનીર અને કપાસિયા તેલ ઝડપાયું છે, જેમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ આ શંકાસ્પદ જથ્થો જપ્ત કર્યો છે. ત્યારે કડીના નરસિંહપુરામાં કેશવી ફૂડ પ્રોડક્ટમાંથી આ શંકાસ્પદ પનીર પકડાઈ ગયું છે. ત્યારે ધરતી ઇન્ડસ્ટ્રીઝમાંથી ઝડપાયો છે શંકાસ્પદ કપાસિયા તેલનો જથ્થો. ત્યારે 5.5 લાખ રૂપિયાનું પનીર અને 2.30 લાખનું કપાસિયા તેલ જપ્ત કરવામાં આવ્યું છે.